Surat S O G પોલીસનું જમ્મુ કાશ્મીરમાં મોટું ઓપરેશન. અનંતનાગ જિલ્લામાંથી ડ્રગ્સ માફિયા નિસાર અહેમદને ઝડપી પાડ્યો. પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાંથી હાઈ પ્યોરિફાઈડ ડ્રગ્સ લાવતો હતો. વર્ષ બે હજાર છમાં સુરતમાં દસ કિલો ડ્રગ્સ વેચાણ માટે આપ્યું હતું. મહિધરપુરા પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. જે તે સમયે અનંતનાગથી પોલીસને ચકમો આપી આરોપી ભાગી છૂટ્યો હતો. ઓગણીસ વર્ષથી આરોપી વોન્ટેડ હતો, પરંતુ એસઓજી પોલીસે આરોપીને ઝડપી લીધો છે અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી.
સુરત એસઓજીને માહિતી મળી કે આ નિસાર અહેમદ દા છે એ ત્યાં તુલકાન ગામ કરીને છે ત્યાં રહે છે. ત્યારબાદ જે પરમિશન લેવાની હોય પરમિશનો લઈ અને અમે ટીમ ત્યાં મોકલી આપી. સેન્સિટિવ વિસ્તાર હતો અને ત્યાં ચૂંટણી પણ જે તે વખતે હોવાથી અમે ખૂબ જ કાળજી લીધી હતી અને સતત અમે અમારા જે ટીમ છે એની સાથે સંપર્કમાં હતા. ત્યાંના પીએસઆઈ સાથે ટીમ સંપર્કમાં હતી, ત્યાંના એસએસપી સાથે હું સંપર્કમાં હતો અને આખું જે ઓપરેશન છે એ પાર પાડ્યું છે. ઓપરેશનની અંદર પહેલાં એની જે નિસાર અહેમદ છે એની દિનચર્યા ઉપર નજર રાખવામાં આવી. ત્યારબાદ સવારે વહેલી સવારે પાંચ વાગે એસઓજીની ટીમ વેપન સાથે જઈ અને એને ઝડપી લીધેલો છે. અગાઉ ત્યાંના જ જે લોકલ પોલીસ અધિકારી છે એના ઉપર પણ હુમલા થયેલા, એ બધી વિગતો અમને થી અમે વાકેફ હતા, એટલે અમે જે ટીમ મોકલી એની સાથે સતત રાઉન્ડ the clock સંપર્કમાં હતા અને ત્યાંના જે અધિકારીઓ છે એની સાથે પણ સંપર્કમાં હતા અને તેઓનો પણ અમને ખૂબ જ સારો સહકાર મળ્યો અને અમે આ કામ પાર.